Junagadh શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન. કાળવા ચોક, આઝાદ ચોક, મજેવડી, ઝાંઝરડા ચોકડીમાં વરસાદ નોંધાયો. માર્કેટિંગ યાર્ડ, ખલીલપુર રોડ સહિત આ વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન. ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ. માળિયાહાટીનામાં ધમાકેદાર વરસાદ. શહેર સહિત નજીકના ગામોમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. ગળોદર, આંબેચા, વડાલા સહિતના ગામોમાં મેઘરાજા મહેરબાન થયા. જૂનાગઢ શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનું આગમન થયું. કાળવા ચોક, આઝાદ ચોક, મજેવડીમાં પણ ભારે વરસાદ નોંધાયો તો માળિયા હાટીનામાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી.
ગુજરાતમાં હવામાન ખાતાની આગાહી મુજબ આજે સવારથી જ અસહ્ય બફારા વચ્ચે જે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. જૂનાગઢ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસવાનું શરૂ થઈ ગયું. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક એક ધારે વરસાદ વરસી રહ્યો છે. જૂનાગઢ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વધારે પડતો જોવા મળી રહ્યો છે. ત્યારે શહેરના કાળવા ચોક, આઝાદ ચોક, મજેવડી દરવાજા ચોકડી, માર્કેટિંગ યાર્ડ, ખલીપુર રોડ વિસ્તારમાં મેઘમહેર જોવા મળી રહી છે. હવામાન ખાતાની આગાહી મુજબ આજે વરસાદ શરૂ થયો છે. આ ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસવાનું શરૂ થતાં ખેડૂતો, સ્થાનિક લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, Pradesh24 Gujarati, Junagadh.